સમગ્ર બાબતે પોલીસને જાણ કરાતા પોલીસ વડાની મંજૂરીથી જિલ્લાની બીજી પોલીસ મંગાવીને રામપુર બંદોબસ્તમાં ગયા હતા ત્યાં વાતાવરણ તંગ જણાયું હતું નાથવાસના ગામ લોકોને પોલીસે સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ પિયરિયા વધુ ઉગ્ર બન્યા હતા અને પોલીસને મારી નાખવાની રાદે પોલીસ પર પથ્થરમારો કર્યો હતો જેમાં પાંચ પોલીસ અધિકારીઓ અને નવ પોલીસ કોન્સ્ટેબલ કરી હતી ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ કરીને અઠ્યાવીસ નામજોગ અને બીજા બસો થી ત્રણસોના ટોળા સામે પોલીસને મારી નાખવાનો પ્રયાસ પોલીસ વાહનમાં તોડફોડ મકાનમાં તોડફોડ કરી સળગાવવું અને રોકડ ચોરી બાબતની ફરિયાદ નોંધી પોલીસ વધુ તપાસ હાથ ધરી છે તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસને યાદમાવેલા રામપુર ગામ ખાતે રણછોડભાઈ કાળાભાઈ ખાંટ નાઓની પુત્ર વધુને ઉલટીઓ થતાં એના પીઆર પક્ષના એના સાસુ સાથે તેઓને હોસ્પિટલમાં સારવાર માટે મેઘરજ લઈ ગયેલા ત્યારબાદ તેઓને ત્યાંથી રિફર કરતા મોડાસા ક્રિષ્ના હોસ્પિટલ ખાતે લાવતા તેઓ સારવાર દરમિયાન મરણ કરે જે બાબતે તેમના પીઆર પક્ષના માણસોનો આક્ષેપ એમના સાસરી તરફ સાસરી પક્ષના માણસો પર હોય તેઓનું બસોથી ત્રણસો માણસોનું ટોળું રામપુરા ગામે ભેગું થઈ અને તેઓ કોઈ અનિચ્છયને બનાવવાનો બને તે માટે પોલીસે જરૂરી ચુસ્ત બંદોબસ્ત રાખેલો જે દરમિયાન ટોળાના અમુક તોફાની તત્વો ઉશ્કેરાઈ જાય અને ફરિયાદ જે એના સાસરી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં આવું છાપરું સળગાવી દીધી અને તોડફોડ કરવાનું ચાલુ કરતાં પોલીસે તેઓને સમજાવતા તેમ છતાં પણ તેઓ માનેલ નહીં અને પોલીસ પર પણ દર્શન પોલીસ સાથે થયેલું જેમાં પોલીસ અધિકારી અને જવાનોને પણ ઇજાગ્રસ્ત થયેલ પોલીસની ગાડીના કાર તૂટી ગયેલ અને તેમજ આ જે શાસ્ત્રી પક્ષના માણસો છે એમના ઘરનું બાજુનું છાપરું છળગાવી દીધેલું એ લોકોએ અને ઘરમાંથી પચાસ હજારની મતાની લૂટ પણ કરીને લઈ ગયેલા જે બાબતે માલપુર પોલીસ સ્ટેશનમાં આ લોકો અઠ્યાવીસ માણસોના નામ જોગ તેમજ બીજા બસો માણસોના તળાવ ઉપર સરકાર તરફે પીએસઆઈ શ્રી પીડી ગોયલનાઓએ ફરિયાદ આપેલી છે જે બાબતે તપાસ આગળની કાર્યવાહી ચાલુ છે બે પીએસઆઈ બે પીઆઈ અને બીજા આઠથી દસ પોલીસ કર્મચારીઓની ઈજા થયેલી છે નાની મોટી તેમજ એક નિગરજ પોલીસ સ્ટેશનના સરકારી વાહનને નુકસાન થયેલ છે સર મહિલાનું સ્વીકાર મહિલાના પરિવારજનો એમને સાસરી પક્ષ પર એને મારી નાખી જાય તેવા આક્ષેપ છે અને એ બાબતે તપાસ આપણે અકસ્માત માટે ગુનો ન હતી અને પીવન પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ નથી તે દરમિયાન આ લોકો ઉશ્કેરના બનાવ બનેલો છે અને હાલ સુધી એમને લાશ સ્વીકારે નથી તેને લાશને કોલ્ડ સ્ટોરેજમાં પોલીસ દ્વારા મૂકવામાં આવે છે સરકારવામાં નહીં આવે તો લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળ જે એને